સુરતના અઠવા પોલીસ મથકની હદમાં અઠવા પોલીસ દ્વારા વિવિધ ગુનાઓમાં જપ્ત કરવામાં આવેલ વાહનો ચોક બજાર ખાતે આવેલ સાગર હોટલ સામેના લાલા લજપતરાય બાગમાં વાહનો મૂકવામાં આવ્યા હોય, જે વાહનોમાં મોડી રાત્રે આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. તો બનાવને લઈ લોકટોળું ભેગું થયું હતું.
સુરતના ચોક બજાર સાગર હોટલ વિસ્તારમાં મોડી રાત્રે ભાગાદોડી મચી જવા પામી હતી. વાત એમ છે કે ચોક બજારના સાગર હોટલ સામે આવેલા લાલા લજપતરાય ગાર્ડનમાં હાલમાં અઠવા પોલીસ દ્વારા વિવિધ ગુનાઓમાં જપ્ત કરેલા વાહનો મૂક્યા હતા, જે વાહનોમાં મોડી રાત્રે અચાનક જ આગ ફાટી નીકળી હતી. આગને લઈને પોલીસ કર્મચારીમાં દોડધામ મચી ગઈ હતી તો લોકટોળું પણ ભેગું થવા પામ્યું હતું. બનાવની જાણ થતાં જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. તો આગની ચપેટમાં 10થી પણ વધુ વાહનો આવી જવા પામ્યા હોવાનું જાણવા મળ્યું છે. કોઈ અજાણ્યા ટીખળખોર દ્વારા આગ લગાડાઈ હોવાની ચર્ચા જોવા મળી હતી. જોકે હાલમાં આગનું કારણ જાણવા મળ્યું નથી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.